ઓ ડોશી, એ પોણી લાય પોણી.
એ લાવું. લે ડોહા.
ડોશી, તતઈ મું પાડે હોભળાતું નહીં તનામાં?
એમાં તો 90 વરણી થઈ, એમાં તો કોને સંભળાય ના સંભળાય.
એટલે હું બેડી થઈ ગઈ હી?
બેરી થઈ ગઈ, ગઈડી થઈ ગઈ.
ગઈ તો બરોબર જ થઈ ગઈ, એમાં હો તો પકવાયા હી.
એમ તો બે હોતા.
હા, બેસ, થાકી હોય તું.
થાકી જ જઈને તારી લાયોમાં.
અરે મારીઓ નહીં લાયો.
તાર પૈણી લાયો તારનો હખવારો જ નહીં.
તારે આમાં મારા હખવાનો તારે તો અહીં આવે હખવાનો.
બસ આખી જિંદગી દિયર કોમ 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 કોમ, બીજું
કોમ તો કરું પણ ખાય હું તારે કોણ ખવડાવશે?
જે કોમ કર્યું તાર તો ખવડાયું.
કોમ કર્યા તો ચોય રોટલો નહીં તાર.
થાકી જઈ દિયર ડોહા તારી લાયોમાં.
અને થાકી ગઈ.
તારી લાયોમાં પુત્ર.
મારે અમારે ઢેકણ કોમ કરતા નહીં.
કરું તો હું કરું?
હું કરું તે?
અમાર દિયર ખેતર બાજુ જા અને કોક દાટ વાર.
જો પાણી હકી પીવા દેતી નહીં આવીએ તો જે ખેતરમાં જાતે કોના જેવા ગઈપણામાં બહુ ચોર આવે હ.
જા ખેતરમાં જા. એ દિયર કોમ કરી કરી નાખી, જિંદગી પથારી ફેરવી નાખી.
હને ફેર પથારી ફરી જાય તારી.
એ છોકરા એવા પકડ્યા દિયર તારા જેવા.
એટલે મારા જેવા જ હોય ને,
દિયર બાપ એવા બેટા ને વડ એવા ટેટા.
એવું જ હોય ને તાણે.
તારા જેવા દિયર રખડેલા જ પાક્યા.
રખડે જ પાકી ને તાણે.
હાલ જા હેડ આમાં ખેતરમાં. બીજું
તું હક નહીં આ બધો આટલી ઉંમર તો ખેતર ખેતર કરીને એમાં તો ટોટિયા ભાગ્યા ખેતરમાં ખેતરમાં કરીને.
લમણા કૂટો કર્યા વગર જાને તો બૈરો તોડી નાખે એમ.
તું બંધ થા સોની મોની.
જા જા હેડ.
ડોશી, આ તારી લાયામાં હેડો ખેતરમાં પાવડો લાય.
અરે લઈ જા, તારે લઈ જા હોય તો.
અરે લેતી આય.
હા, મારા ઓલે જતો હોય એમ.
તારા ઓલે તો હું તાય.
હા, તારે જવું તો જા.
આ મારી આ ડોશીને મારે શું કેવું, અમે નહીં આવે પાવડો. આ ભાત ભાત લઈને આવજે તારા.
હા, કોઈ ઘરમાં લાઈન ભર્યું હતી.
એ બધું ભરેલું જ છે ને ઘરમાં.
તું તો જા.
આના કા પાવડો જોયો છે ભાઈ?
હારું જા જા, હોટલમાં જઈને ખાઈ લેજે, તારો બાપો ખાવાનું નહીં બનાવવાનું.
નહીં બનાવી ચાલ મારજે પાછો વળજે તમે તો જાય.
હા, જા હેડ, હું આવું છું, જા હેડ.
હું જેના ડોશિયાનામાં કરવાનું એમ કેવું છે, હે જોર આવે છે ડોશિયાના તો અરા દેતી નહીં. એમાં આટલી ઉંમરે ભાત આલવાની જોર આવે છે ઓને, શું કરવાનું એમાં? આમાં મજૂરી થતી નહીં તો કરવી પડે છે મારે. આ ડોશીને ભાત આવવાનું હોય તો કાઠું પડી જાય છે. હજુ તો પાછી કે નહીં આવું, નહીં તમારી ભાત લઈ જોર આવે હતો ને તે. આ રાયડો બાયડો જે પીવા આવ્યો છે ને, મારા ડોશી આ ભાત બાત લઈને આવે સારું છે. અત્યારે કંઈક તો આવ્યો હું આમાં શી કે ભાત લઈને આવે કે નહીં આવતી. આ રાયડામાં હોચ કરવાનું હોય, પારીઓ બારીઓ બધું. આ રાયડો પીવા આવી ગયો છે, હોચ કરવું પડશે. આ જીઓડા ડોશી જવાનીમાં ખાવા જતું નહીં, નાના ઘરપણમાં ખાવા જતું નહીં. આ ખેતરમાં કરવાનું, પેલું કરવાનું, આમાં જે ચો સુધી કોમ થાય, કંટાળી જાય કોમ કરી કરીને. આ જેના ડોશી સારું કરજે બાપા. પોણી બોણી મારી આલ્યું ને આલવાના આવી કઈ કે હું પોણી આલી છે, પોણી આલ્યું નહીં યાર. બોલો.
બાબાજી, શું કરો? મારા ડોશીને તો શાંતિ હે દિયો, તમારા ડોશી આજે હક નહીં.
અરે શું કરે, આમાં આટલી ઉંમરમાં પાવડા પકડવા પડી છે. તમે તો નહીં તે સારું છે.
હા, અમાર શાંતિ હા, અમાર નહીં તે
ઓ તમારે શાંતિ આવે તો તમારે કોઈ કહેવા વાળું નહીં. અમારે તો હોજી તો જતા બધું પડા પૂછતાય છે.
અમાર તો કોઈ ચિંતા જ નહીં, ફક્કર ભાતી છીએ.
કારણ કોઈ કહેવા વાળું નહીં તમારે.
હાવ
અને અમારા હાઈટ હોવા વાળો થવા આવ્યો તો હજુ તો કે પાવડો નહીં ખેતરમાં જો, આમાં તો સુધી થાય. આ આવે છે બોલો.
એ ટાઈમ થાય તાણા આવી જાય ડોશી.
હું ટાઈમ થાય હવારના એમની મોકલ્યા હોય, શિરોમણી નહીં, કોઈ નહીં, ભાતનું ઠેકોણું ના હોય તો શું કરવાનું?
તો એ તાર ડોશી ઉંમર થઈ હે તે રોધે તાણ આવે બચારી.
અમે હેડવું તો પડે ને, ઉંમર તો બરોબર છે, ઉંમર તો અમારી નહીં થઈ.
તાણ એ તો અમાર બચારી થઈ
અલે ડોહા,
હા,
પોકી વાળું તો ને.
અલે વાતો કરવા આયા ખેતરમાં?
વાતો જ કરું તાણ. આ ભાઈ આવ્યો તો તે,
કોણ છે આ ભાઈ?
આ ભાઈ આપણો પાડોશી હ.
તો ભાઈ કોકને કોમ કરવા દો. ખાલી નવરા તમે તો ઓઢા હોય એ તો પહેલેલો.
ડોશી ભાત ચમ ના લાવી?
કશું નહીં, પેલા વિનુભાઈ ઘેર નૂતરું જમવાનું.
ઈ જવાનું. હા,
તો આપણે બેને તો બોલાયો.
તે કોઈ વખત પોણીએ લઈને આવે તું તો પુઠારી માની હેડી આવી છે, શું કરવાનું?
એ તો પોણીના બાટલા તો ઠંડા લાયા, તું તો પી લેજે આખા વરાનું ભેગું.
મારે જેનામાં ડોશીમાં શું કહેવાનું લ્યા?
હે, હજુ ટાઈમ નહીં તો હું થોડું કોમ કરું.
હા રે ને તન.
હારું હેડો.
અમે ખરું ને જ બેઠી બેઠી.
એ લ્યો, આ ડોહાએ કશું કામ કર્યું નહીં. ગામનો દિયો રખડવા જાવો, ગીની ગોઠો કાઢે.
બોલો ભાઈ, આ ડોશી આવી છે, પોણી લાવીને હવે શું કરવાનું?
બે કૂતરાનો મોટા.
આ ડોશી બક બક કરે, તમારે તો ચો હાક છે યાર ડોશીનો.
હકત નહીં તાણામાં એમ તો કહું છું.
પોણી તો મું પર ડોશી બક બક કરે, ચો હાક છે તમારે તો.
ઓમાં એને એમાં નેદવાનું કીધું તો એમાં એ ભમરા ઉડાડતી છે બેઠી બેઠી.
અલ્યા એ ભાઈ, તું ઘર ભેગો થઈ જાય યાર, તું તો ઓઢો છે.
આ તમારા ડોશી તો મને બોલ બોલ કરે. લ્યો, અમે તમારે જોડી આવું હું કાં આવવું પડે મારે?
ડોશી આમાં મગજ નહીં લે ડોશીનું.
યો 90 વર્ષ.
અમે અમારે તો ફેર અવાજ નહીં ડો એક તમારે જોડી યાર.
ડોશીનું આમાં મગજ ચો હ.
આ તો ઘડી ટાઈમ કાઢવા આવીએ તો એ હક નહીં અમારે તો.
હા બરોબર સર, તમે આયા પણ હવે ડોશી શું કહે છે કે ઘેર જતા રહો. આવું કોકને કહેવાય ખરું ઘેર જતા રહી?
ડોહા તું બહુ બોલે નહીં હો, નકા આપણો મગજ સટકશે હો.
તારું મગજ જ ચો હ પેલું તો.
નકા આઈ બન્યું તારું ધોતિયું લેવાય તું નહીં ઊભો રહે.
હા લ્યો તા ના ડોશી તમારે તો બોલ બોલ કરે, હું તો નેકરું આમાં હું ફેર આવે નહીં આમાં એક તમારે જોડી.
હાર જો આવજો જો, એ હાર જો આવજો.
સારું જા, કોકને આવું પાછું ચડાવી નહીં તું લે. કોકના ઘર ભાગવા ના આવે તું હોય.
એ ડોશી બોલ ના કરે તું એને.
અલ્યા તું તો પૈણ્યો નહીં, પણ પૈણેલા તો હક પડવા દે. સબ આવો પાછો ઈ.
ડોશી આ ખરું તો રાયડા ફ્યુચર નેદી લેવું પડશે આ બધું.
તો તું આઈને હું એકલો ઊંધો પડી હું કરીશ?
અરે ડોશી આમાં તો હજુ કોમ થાય તાણા આમાં ટોટિયા નહીં કોમ કરતા, ઢાકા થાકી જાય છે.
ચમ ના થાય લે, ચમ ના થાય? આ કહલું તો જો લે, આ કહલું.
ખરું તો થીસર શું કરવા નેદવાનું હોય, બે દારિયા બે ત્રણ કરી દઈએ ના હોય તો ભાઈ
બસ દિયો આયા ખેતરમાં, એટલે દિયો ઊંધા પડ્યા થોડી વાર નહીં હેડે ગોમ બાજુ.
તો ગામમાં તો જવું પડે ને.
હારું તું એક કામ કર, થોડો કટકો રાખ અને પેલા વિનુભાઈ ઘેર જમવા જવાનું.
હા હા તો એમાં જઈએ, ટાઈમ થવા દે.
ટાઈમ તો થઈ જવાય, તને બોલાવા જાય.
હા તે ભાઈ
હવારવાનો હવારવાનો ડોજું ભરું, ડોજું ભરું, ડોજું ભરું. આ તારો ડોજું ભર, તું તાર ભરી લેજે તારે.
ડોચું તો ભરવું જ પડે ને તાર. ડોચું ના ભરવું પડે તારા રાખવું પડે.
તારે વળી લગીને દીજો રાખવાનું, બસ ખા ખા ખા.
ખાવું તો પડે ને આમાં ઘર પણ મને ખાવા શું કરવાનું ડોશી?
આખી જિંદગી મારું લોહી પી ગયો, આખી જિંદગી.
રોજ તો પી જાય ને આમાં તાર. તો એ કે લાફામાં આવડું કઈ ન છે
હવે જા જા સોના મોના અવરાવાળી, માર ખાવા નહીં આવી તારો.
તાણા તો શું કરવા આવી હી?
તું તારા મનમાં એવું ના સમજે કે હું તને પૈણી આવીશ એટલે તું મને મારે.
માર ખાવા તો આવી હી ને, માર તો ખાવો પડે ને ભાઈ.
આ તારે બંગડીઓ પહેરી જો કાઢી નાખે ને તો તારો બૈડો હાજો નહીં રે.
તું જાણે ઘેર ના કામડા કે પાવડે હમણાં પાડે હમણાં હવે.
હારું જા, તું પેલો શેડો હોચ કર,
એ શેઠો હું કરું છું હોય તમો.
એ શેડો હોચ કર, પેલા રાજુભાઈ બાજુ હોય ને શેડો, એ હરખો ગોદે, ગોતતા ગોતતા આપણા અંદર આવી જાય.
હા
હરખો શેડો ગોતજે.
હા
જઈને ગંધાતું બંધાતું પૂછો ને ખેતર શેરાવા આવી ગયું હો. અમારે ખેતર શેરાઈને આમાં ઘઉં વાવવા પડશે. આમાં પેલા ટીનભાઈને બોલાવીને શેરાઈ દઉં, ના હોય તો નહીં. અલ્યા ગાભાજી, તમે શું કરો?
પણ શેઠો હરખો કરું ચમ?
અલ્યા, શેઠો મારો ગોડી નાખ્યો.
તો તારો ગોડો છે ભાઈ.
અલ્યા, ગોડી નાખ્યો. આ શેઠો મારો નહીં પાડતા તમે.
તારો તો અહીં આવ્યો લે ભાઈ.
તારા આ તો હું ખેતરમાં આવું તે સારું, ના કે તમે આખું ખેતર લઈ લેવા હો.
એટલે તારા સમજી આટલા આવા છે?
અલ્યા, પણ આટલો જ આવો ના, તમે શેઠો નહીં ગોડતા તમે.
તો અમે ખોટું હા શેઠો.
તારા આ શેઠો ગોડા જ છે ને તારા.
આ તો અમે વર્ષો ને કાઢીએ હે.
તમે રોડ યાર રીતમાં રહો ના, જોડી લેવાનું પાણીની ઝઘડા નહીં કરવાના.
ચમ નહીં કરવાના ઝઘડા?
તારે આવી રીતે ઝઘડા તો ભાઈ ખબર પડે.
તો તારા તો આટલા, ના ના, તારા આટલા આવા છે.
અલ્યા, પણ શેઠો ના ગોડાય.
શેઠો ના ગોડાય છે?
તમે વિચાર તો કરો લગી, આ શેઠો મારો આ શેઠો બેઠો, આ આકડો બધું આમ મોય હતું કે આકડો બાકડો બધું લઈ ગયા મોય.
તો તારા ખેતરમાં આવી ગયા છે. મોય. અલ્યા તું ભાઈ બંધ થાય, મપાવી પડશે.
અલ્યા, માપાવાલી કરો તે.
આ મપાવી પડે. તારે એટલા આવતું હોય તો પછી
પતા તમારા શેઠો કોના ગોળીઓ પડે ખબર નહીં પડતી.
ચમ લ્યા?
તારા શેઠો ના ગોડાય.
ના એકદમ ગોડાય.
ના તમ ગોડાય તો ના ગોડાય કોકનો શેઠો. વાતો કરો તે.
તું જાણે ભાઈ, આ એકી પાવડે પાડે હમણાં.
આ તો પાવડો નાખી દીધો, ના કમરે ડખો થઈ જાય હમણાં.
લખો હારો થશે લ્યા.
તાના
તારે તો મજા આપું છે ને પાછું.
મોય આબુ નહીં, તમારે શેઠા ના ગોડાય.
ચમ ના ગોડાય?
તાના હું આવી આવીને આ જેટલું આ શેતર સંભાળું.
ના, ખેતર મપાઈ દેવું છે આમાં.
મારા આટલું શેતર, બીજું શેતર નહીં.
તું ભાઈ બંધ થઈ જા, જતો રે ઘેર.
ઘેર હું જાય યાર, પણ આ શેતર મારું હ.
તાણે એટલે મપાઈ દેવું છે આ વખત.
આ તે મપાઈ ગયા તે.
હા, તું ફેરે ફેરે ભાઈ ગણતો નહીં ને એટલે આ બધું ના ચાલે આવું.
ના, પણ તમારે શેઠા ગોડવાના જ નહીં આવતા.
ગોડવા ચમ ના આવી?
શેઠા ગોડવાના નહીં આવતા તમારે.
ચમ ના આવી?
તારા આ નવરા ડખાના ઘર કરો તમે.
તું ભાઈ બંધ થઈ જા ને, અમે કોઈ દેવા પડશે મારે.
ના ના, કહું કઈ નાખે, હું કઈ નાખે તે હું કઈ નાખે.
ચમ હું કરશો એટલા? ચમ તું શું કરે લે મને? હા, એટલે તું શું કરે? હા, અરે ડોશી,
અરે એ રાડુ!
અરે મારી નાઈ ડોશી.
આ ગાબલા, તારી ડોશીએ મને મહી નાખ્યો લ્યા.
ઓ ડોશી રવા દે હે ને, મરી જાય હે ડોશી, રવા દે.
આ મહી નાખ્યો લ્યા.
ઓ ડોશી, અમે મેલ દે હેડ. હેડ તો મપાઈ આ ખેતર આપડે.
દિયોર મારા, મારા ડોહાર દિયોર મારા, તો તારા મને હું સમજી?
આપણા ખેતર મપાઈ હેડ ઘેર.
તારો હું થોત?
મારી નાખો હજુ કરવા.
ડોહાઈ થઈને મને મારે હો, પણ તમે જો ઘેર આવો તમારી ખબર હે.
તું જા ભાઈ જા.
તમે ઘેર આવો પછી તમારી ખબર હે.
ઓવા તું આવી ગયો હે મારવા તે.
ઓ ડોહા, એ ડોહા યાર, જમવાનો ટાઈમ અન્ય ડોહા, હું ના આવ્યો હોત ને તો તને તો મારી જ નાખો.
હા, આમાં હેડાતું નહીં મને, એટલે મારવા આવે છે પાછો.
અરે દિયો, હું તો રોડો.
ડોશી મગજ બગાડે તો એ પેલા બગાડી છે ને તું બગાડી છે પાછી.
ઓ દિયોર, મોન આવ્યો તો મરી જો તું. તું તારા મનમાં બસ બસ, બૈરો જોડી દાદાગીરી, બૈરો જોડી દાદાગીરી.
બૈરો જોડી દાદાગીરી હોય ને.
તારા લમણા તૂટી જો.
ડોશી ઠુહા મેલે નહીં તારા મનમાં.
ઓ દિયોર, પેલા કેટલા ઢોવા ઠોચે તને.
અમે તો બે.
ઓ દિયોર, એ તો દિયોર નાઈ હોત ને તો મારી નાખો.
વાંધો ને મારી નાખો તો હું વાંધો હતો.
હેડામાં જમવા જવાનું, અમાર ડોશી ભરી લેજે.